ગોધરા શહેરના છેવાડે આવેલ નગરપાલિકા અંતર્ગતના વોર્ડ નંબર 7ની હાલત પ્રથમ વરસાદના ઝાપડે જ દયનીય અને બેબસ બની છે. ગત રાત્રે ગોધરામાં પડેલ ભારે વરસાદી ઝાપટાના કારણે વોર્ડ નંબર 7 સહિતના અનેક વિસ્તારમાં ભરાયેલા પાણીના દ્રશ્યો પાલિકા અને સ્થાનિક સભ્યોની કામગીરીને ઉઘાડા પાડી રહ્યા છે. ગોધરામાં ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ થતા વિસ્તારમાં પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કોઈપણ કામગીરી કરાયેલ નથી તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગોધરા શહેર સિગ્નલ ફળિયા, અશરફી મસ્જિદ, રેલવે સ્ટેશન રોડ સહિત શહેરના ચિત્રાખાડી વિસ્તાર, ભુરાવાવ, ગોંદરા સહિતના વિસ્તારમાં પાણી ભરાયા હોવાની લોકો બૂમો પાડી રહ્યા છે, ત્યારે સ્થાનિક પાલિકા સભ્યો ફીફી ખાંડતા સીન સપાટા કરતા જોવા મળી રહ્યા છે. ગોધરા શહેર નગરપાલિકાના વોર્ડ નંબર 7માં પાણી ભરાવાના કારણે ઘેર ઘેર પાણીજન્ય રોગોના દર્દીઓ જોવા મળી રહ્યા છે. મલેરિયા, ટાઇફોઇડ અને કમળાના દર્દીઓથી ખાનગી અને સરકારી દવાખાનાઓ ઉભરાયા છે અને હજુ સુધી આ બાબતે આરોગ્ય વિભાગ પણ પોતાની સક્રિયતા બતાવી નથી રહ્યું. વોર્ડ નંબર 7માં GTN news વિશેષ સંવાદદાતા ટુકડીએ મુલાકાત લેતા સ્થાનિક લોકો ભારે તકલીફોનો લાચારી સાથે સામનો કરતા દેખાયા છે. સ્થાનિકો સાથે વાત કરતા તેઓ કહે છે કે હજુ સુધી તંત્ર તો ઠીક, પણ અમે જેઓને ચૂંટીને મોકલ્યા છે તેવા પાલિકા સભ્યો પણ અમારો ખબર અંતર લેવા છેલ્લા એક વર્ષથી આવ્યા નથી. તેઓને વિસ્તારની હાલતની કોઈ ખબર નથી કે પછી પાલિકામાં ભાગબટાઈમાં પણ સભ્ય બન્યા છે. આવી વાતો સાથે પ્રજા આક્રોશમાં દેખાઈ રહી છે. સ્થાનિકોની સમસ્યાનો જો વહેલી તકે નિકાલ નહીં આવે તો આ વિસ્તારમાં ભારે રોગચાળો ફાટવાની દહેશત લોકોમાં દેખાઈ રહી છે. જ્યારે કેટલીક જગ્યાએ ડ્રેનેજ લાઇન સાથે પીવાના પાણીની લાઈનો જોડાતા વોટર મિક્સ થવાના કારણે પણ સ્થિતિ ગંભીર બની છે.